નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના તવડી ગામે પ્રાથમિક શાળામાં બાળકો પાસે વિવિધ કામ કરાવાતા હોવાના આક્ષેપથી ચકચાર. નાના બાળક પાસે બાથરૂમ સાફ કરાવવાની કામગીરી કરાવતા બાળકને હેન્ડપંપથી હાથની આંગળીઓને ઈજા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તવડી ગામે પ્રાથમિક શાળાના નાના બાળકો પાસે બાથરૂમ સાફ કરવા જેવા વિવિધ કામ કરાવાતા હોવાની વાતો સામે આવી છે. શાળામાં ભણતા એક બાળકને બાથરૂમ સાફ કરવા જેવું કામ સોંપવામાં આવ્યું હતું, જેને લઈને હેન્ડપંપ પર પાણી લેવા ગયેલ આ બાળકને હેન્ડપંપ વાગતા હાથની આંગળીઓ પર ઈજા થતા આંગળીઓ કપાઈ ગઈ હતી. આ બાબતે બાળકની માતા શર્મિલાબેન વસાવાએ જણાવ્યું કે તેમના છોકરા પાસે શિક્ષકોએ બાથરૂમ સાફ કરાવવાનું કામ કરાવતા હેન્ડપંપ પર પાણી લેવા ગયેલ બાળકને હેન્ડપંપ વાગતા ઈજા થઈ હતી. ત્યારબાદ ઈજા થયેલ બાળકની શાળામાં કોઈ કાળજી કે સારવાર અપાઈ નહીં અને બાળકને 10:30થી 3 વાગ્યા સુધી શાળામાં બેસાડી રાખ્યો હતો. ત્યારબાદ 3 વાગ્યે બે છોકરા ઇજાગ્રસ્ત બાળકને ઘેર મૂકી ગયા. તે સમયે બાળકના માતા પિતા પણ ઘરે ન હતા. તે લોકો ઘરે આવ્યા ત્યારે છોકરાને પ્રતાપનગર દવાખાને લઈ જવાયા અને બીજા દિવસે રાજપીપળા સારવાર માટે લઈ જવાયો. શાળાના નાના બાળકો પાસે બાથરૂમ સાફ કરવા જેવું કામ કરાવતા શિક્ષકોએ ગુરુ શિષ્યના સંબંધની ગરિમા લાજે તેવું કૃત્ય કર્યું હતું અને ત્યાર પછી આ ઈજાગ્રસ્ત બાળકને સારવાર અપાવવા જેવી જેટલી માનવતા પણ બતાવી ન હતી. આ ઘટનાને લઈને ગ્રામજનોમાં રોષ ફેલાયો છે અને શાળામાં બાળકો પાસે કામ કરાવતા શિક્ષક પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવું લોકો ઈચ્છે છે. બાળકની માતાના જણાવ્યા મુજબ તેમણે આ બાબતે ઉમલ્લા પોલીસને ફરિયાદ પણ કરી છે. ત્યારે હવે શિક્ષણ જગતને લાંછન લગાડતી આ ઘટના બાબતે તાલુકા જિલ્લાના અધિકારીઓ કેવા પગલાં લે છે તેના ઉપર સૌની નજર છે. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.